vadodara શહેરના સમા વિસ્તારમાં આવેલ Arvind park, Jyoti park, silver ઓકમાં રહેતા લોકો રખડતા શ્વાનોના કારણે ભયના વાતાવરણમાં જીવી રહ્યા છે. vadodara શહેરના સમા વિસ્તારમાં આવેલ Arvind park, Jyoti park, silver ઓકમાં રહેતા રહેવાસીઓ છેલ્લા ઘણા વર્ષોથી રખડતા શ્વાનોથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તમામ સોસાયટીના રહેવાસીઓ દ્વારા રખડતા શ્વાનોને પકડવા માટે vadodara કોર્પોરેશનની ડોગવેનનો સંપર્ક કરવામાં આવ્યો હતો. શ્વાનોને પકડવાની ગાડી સોસાયટીમાં આવતાની સાથે જ જીવદયા પ્રેમી સોસાયટીના રહેવાસીઓ સાથે બખેડી પડ્યા હતા. બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા મામલો ગરમાયો હતો. કંટ્રોલ પર ફોન કરી પોલીસ કંટ્રોલની ગાડી બોલાવવામાં આવી હતી. જીવદયા પ્રેમી દ્વારા સોસાયટીઓને સુપ્રીમની શ્વાનો માટેની ગાઈડલાઈનની જોગવાઈ સમજાવતા સ્થાનિક રહેવાસીઓ ઉશ્કેરાયા હતા. સોસાયટીના રહેવાસીઓ આ ત્રાસથી વર્ષોથી પીડાઈ રહ્યા છે, જેના કારણે અનેકો વખત રખડતા શ્વાનો દ્વારા સોસાયટીના લોકોને ઈજા પહોંચી છે. નાના ભૂલકાઓથી લઈને લોકોને પોતાના શિકાર બનાવ્યા છે તેવી માહિતી વિસ્તારમાં આવેલી સોસાયટીના રહીશો દ્વારા જણાવવામાં આવી હતી. અનેકો વખત મ્યુનિસિપલ કાઉન્સિલરોને રજૂઆત કરી તેમ છતાં જીવદયા કાયદાની જોગવાઈ હેઠળ તેઓના સમસ્યાનું નિરાકરણ આવ્યું ન હતું. આખરે જીવદયા પ્રેમીઓ માની જતા રખડતા શ્વાનોને કોર્પોરેશનની ડોગ વેન જમા કરી લઈ જવામાં આવ્યા હતા.